KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કારણ કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો તમને 100 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. એકદમ હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ છે, તળિયું એકદમ આખું ચોખ્ખું જોવા મળશે, કલરકામ એકદમ વ્યવસ્થિત છે મિત્રો. ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર છે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. ટ્રેલર મિત્રો વિપુલભાઈને વેચવાનું છે. 100 ફૂટનું તમને ટ્રેલર જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,35,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેલરની. જો કે આ ટ્રેલરની કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો કાનિયાળ, એટલે કે તમને આ ટ્રેલર કાનિયાળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિપુલભાઈ નામ અને 93137વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે ખરીદી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.